સુરતમાં ચોમાસાની શરૂઆત થતાં જ એક મહિનામાં વીજ કરંટ લાગતા 8 વ્યક્તિઓના મોત થયા હતા. ચોમાસાની શરૂઆત થતાં જ અલગ અલગ શહેરોમાં, વિસ્તારમાં વીજ કરંટ લાગવાના બનાવો વધી રહ્યા છે, ત્યારે બનાવની સાથે સાથે વ્યક્તિઓના મોત થવાના આંકડાઓ પણ વધી રહ્યા છે, જેમાં 30 વર્ષની અંદરની ઉંમર ધરાવતા યુવકની સંખ્યા વધારે જોવા મળી હતી. જેમાં પાંડેસરામાં વાયર ફોલ્ડિંગ કરતી વખતે વીજ કરંટ લાગતા 29 વર્ષીય યુવકનું મોત નીપજ્યું હતું. મળતી માહિતી પ્રમાણે મૂળ મધ્યપ્રદેશના 29 વર્ષીય કાલુ કતિયા બરાડ હાલ પાંડેસરા ડીમાર્ટ પાસે રોઝ વર્લ્ડ નામની નવી બંધાતી બિલ્ડિંગમાં મજૂરી કામ કરીને પત્ની સાથે ત્યાં જ રહેતો હતો. રાત્રે કામ પૂરું કરી કાલુ વીજ વાયર ફોલ્ડિંગ કરીને મૂકવાની તૈયારી કરી રહ્યો હતો અને તે સમયે તેને વીજ કરંટ લાગતા તે ઢળી પડ્યો હતો, જેથી તેને સારવાર માટે અલગ અલગ ખાનગી હોસ્પિટલે લઈને આવ્યા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. બનાવને પગલે પાંડેસરા પોલીસે અકસ્માત મોતનો નોંધ કરી વધુ તપાસ હાથ ધરી છે. લિંબાયતમાં લોખંડનો દરવાજો ખોલતી વખતે વીજ કરંટ લાગતા એક કિશોરનું મોત. મૂળ ઉત્તર પ્રદેશના વતની સુનિલ રામપ્રસાદ પાલ, 15 વર્ષ, હાલ લિંબાયત મીઠી ખાડી પાસે આવેલ સરદારનગરમાં રહેતો હતો. સુનિલ સ્થાનિક વિસ્તારમાં નાસ્તાની હોટલમાં નોકરી કરીને વતનમાં રહેતા પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 25 જૂન મંગળવારે સવારે 6 વાગ્યાના સુમારે સુનિલ હોટલની ચાવી લેવા માટે હોટલ માલિકના ઘરે જઈ રહ્યો હતો. તે સમયે તેમના ઘરનો લોખંડનો દરવાજો ખોલતી વખતે તેને એકાએક વીજ કરંટ લાગતા તે ઢળી પડ્યો હતો, જેથી તેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. સુનિલ મહિના પહેલા જ કામ પર આવ્યો હતો. મોરા ભાગળમાં પાણીની મોટરનો વાયર જોડતી વખતે વીજ કરંટ લાગતા યુવકનું મોત. મૂળ ઉત્તર પ્રદેશના વતની અને હાલ જહાંગીરાબાદ ખાતે રહેતા 25 વર્ષીય શિવમ ઉદયસિંહ રહેતો હતો. શિવમ પ્લમ્બરનું કામ કરતીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. આઠેક દિવસ પહેલા શિવમ મોરાભાગળ ખાતે આવેલ રિદ્ધિ સિદ્ધિ રેસિડેન્સી નામની નવનિર્મિત શોપિંગ મોલમાં કામ માટે લાગ્યો હતો. 29 જૂન શનિવારે સવારે 11:30 વાગ્યાના સુમારે શિવમ સાઇટ પર કામ કરી રહ્યો હતો, ત્યારે પાણીની મોટર ચાલુ કરવા જતા વીજ વાયર જોડી રહ્યો હતો. તે સમયે અચાનક તેને વીજ કરંટ લાગતા તે બેભાન થઈ ઢળી પડ્યો હતો, જેને 108 એમ્બ્યુલન્સ મારફતે સારવાર માટે નવી સિવિલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરા જીઆઈડીસી ખાતે મિલમાં કામ કરતી વખતે વીજ કરંટ લાગતા કિશોરનું મોત. મૂળ ઉત્તર પ્રદેશના વતની બલરામ ગંગારામ યાદવ હાલ પાંડેસરા વિસ્તારમાં આવેલ ગણેશનગરમાં પરિવાર સાથે રહે છે. ગંગારામ ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં નોકરી કરી પરિવારનું ગુજરાન ચલાવે છે. તેમના સંતાન પૈકી 15 વર્ષીય બલરામ પાંડેસરા જીઆઈડીસી વિસ્તારમાં આવેલ મીરા ડાઇંગ પ્રિન્ટિંગ મિલમાં નોકરી કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. ગત 1 જુલાઈ સોમવારે સાંજે બલરામ નોકરી પર હાજર હતો. તે સમયે મિલમાં પ્રિન્ટિંગ મશીનને તેનો હાથ અડી જતા તેને વીજ કરંટ લાગ્યો હતો, જેથી તે બેભાન થઈ ઢળી પડ્યો હતો. બનાવને પગલે તેને 108 એમ્બ્યુલન્સમાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં લઈને ગયા હતા. ત્યારબાદ વધુ સારવાર માટે નવી સિવિલ હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરા મિલમાં કામ કરતી વખતે યુવકનું વીજ કરંટ લાગતા મોત. મૂળ બિહારના વતની અને હાલ ઉધના વિજયાનગરમાં જયરામ શિવધારી યાદવ 40 વર્ષીય પરિવાર સાથે રહેતો હતો. જયરામ પાંડેસરાના ખાનગી મિલમાં કામ કરીને પરિવારનું ગુજરાન ચલાવતો હતો. 23 જૂન શનિવારે સાંજે જયરામ કંપનીમાં કામ કરી રહ્યો હતો. તે સમયે ખુલ્લા પડેલા વાયરને અડી જતા તેને વીજ કરંટ લાગ્યો હતો. વીજ કરંટ લાગતા જયરામ સ્થળ પર બેભાન થઈ ગયો હતો, જેથી તેને સારવાર માટે ખાનગી હોસ્પિટલ લઈ ગયા હતા. ત્યાંથી વધુ સારવાર માટે અન્ય ખાનગી હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા, જ્યાં તેનું મોત નીપજ્યું હતું. પાસોદરામાં નવી બંધાતી બિલ્ડિંગમાં સળિયા કટિંગ કરતી વખતે વીજ કરંટ લાગતા કીમના યુવકનું મોત. મૂળ રાજસ્થાન અને હાલ કીમમાં 18 વર્ષીય દીપક કુમાર રમેશચંદ્ર ડાભોર પરિવાર સાથે રહેતો હતો. દીપક કુમાર પાસોદરા મિશન રોડ પર પ્રગતિ હોમ્સ નામની નવી બંધાતી બિલ્ડિંગમાં મજૂરી કામ કરીને પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. 22 જૂન શનિવારે બપોરે 4 વાગ્યાના અરસામાં દીપક કુમાર બિલ્ડિંગમાં સળિયા કટિંગ કરવાનું કામ કરી રહ્યો હતો. તે દરમિયાન તેને વીજ કરંટ લાગ્યો હતો, જેથી તેને રિક્ષામાં સારવાર માટે ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યો હતો. ત્યારબાદ વધુ સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. ઉધનામાં પાણીની મોટર ચાલુ કરતી વખતે વીજ કરંટ લાગતા યુવકનું મોત. મૂળ ઉત્તર પ્રદેશ જોનપુરના વતની અને હાલ ઉધના રોડ નંબર 2 પર આવેલ સંજયનગર ઝુંપડપટ્ટીમાં શુભમ મનોજ પાસવાન 23 વર્ષ રહેતો હતો. શુભમ કાપડ માર્કેટમાં સાડી ફોલ્ડિંગનું કામકાજ કરી વતનમાં રહેતા પરિવારને આર્થિક રીતે મદદરૂપ થયો હતો. 20 જૂન ગુરુવારે સવારે શુભમ ઘરમાં પાણીની મોટર ચાલુ કરી રહ્યો હતો. તે દરમિયાન તેને વીજ કરંટ લાગતા સ્થળ પર જ બેભાન થઈ ગયો હતો, જેથી પાડોશીઓએ 108 એમ્બ્યુલન્સ મારફતે તેને સારવાર માટે સ્મીમેર હોસ્પિટલ ખાતે લઈ ગયા હતા, જ્યાં ફરજ પરના તબીબે તેને મૃત જાહેર કર્યો હતો. પાંડેસરા જીઆઈડીસીમાં વીજ કરંટ લાગતા સિલાઈ મશીન ઓપરેટરનું મોત. મૂળ મહારાષ્ટ્રના વતની અને હાલ પાંડેસરા પિયુષ પોઈન્ટ પાસે લક્ષ્મીનારાયણ નગરમાં રહેતો કુંદન લક્ષ્મણ નંદનવાર 27 વર્ષીય પાંડેસરા જીઆઈડીસીમાં આવેલ કનિષ્ઠા મિલમાં સિલાઈ મશીન ઓપરેટર તરીકે નોકરી કરી પરિવારને આર્થિક રીતે મદદરૂપ થતો હતો. જોન શનિવારે સવારે કુંદન નોકરી પર કામ કરી રહ્યો હતો, તે વખતે કુંદનને સિલાઈ મશીનના વીજ વાયરથી કરંટ લાગ્યો હતો, જેથી તે ત્યાં જ બેભાન થઈ ઢળી પડ્યો હતો. જેથી કુંદનને બેભાન હાલતમાં સારવાર માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો, જ્યાં ફરજ પરના તબીબે જોઈ તપાસી કુંદનને મૃત જાહેર કર્યો હતો. Reporter Arvind Rathod, Janadesh news, Surat.